D N T V, a leading local news channel of Vadodara.
Savarkundla મામલતદાર કચેરી પુરવઠા શાખા દ્વારા જાહેર રજાના દિવસે પણ કેવાયસી માટેના કેમ્પની પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઈ કેવાયસી માટે સાવરકુંડલાના મામલતદાર અને પુરવઠા શાખાના નાયબ મામલતદાર સહિત પુરવઠા વિભાગનો સ્ટાફ ખડે પગે કામગીરી બજાવી રહ્યું છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી અંગેની ખાસ ઝુંબેશ રૂપે કામગીરી થઈ રહી છે, જેને લઈને સાવરકુંડલા મામલતદાર કચેરીની પુરવઠા શાખા દ્વારા કચેરી દરમિયાન અને જાહેર રજાના દિવસે પણ ખાસ કેમ્પનું આયોજન કરીને વધારેમાં વધારે લોકો ઈ કેવાયસી કરી શકે તે અંગે જરૂરી પ્રચાર પ્રસાર કરી સતત કામગીરી કરવામાં આવી રહી છે. સાવરકુંડલા તાલુકાના દરેક ગામમાં પણ હાલમાં ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે, તો જે રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી બાકી છે તે ઝડપથી ઈ કેવાયસી કરાવી લેવા માટે સાવરકુંડલા મામલતદાર શ્રી જે એન પંડ્યા અને પુરવઠા શાખાના નાયબ મામલતદાર કિરીટ પાઠક દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ તકે સાવરકુંડલામાં જાહેર રજાના દિવસોમાં પણ કમ્પ્યુટર ઓપરેટર દીપક પરમાર, દિવ્યેશ મહેતા અને હાર્દિક જેઠવા પણ મામલતદાર અને પુરવઠા વિભાગના નાયબ મામલતદારના માર્ગદર્શન હેઠળ ઈ કેવાયસીનો દોર આગળ ચલાવી રહ્યા છે.
હાલમાં મામલતદાર કચેરી ખાતે તથા ગામડે પંચાયત ઓફિસમાં, અ, રાશન શોપ ઉપર તેમજ અરજદાર શ્રી પોતાના મોબાઈલમાંથી my ration app દ્વારા પણ ઈ કેવાયસીની કામગીરી કરી શકે છે. તેમજ છેલ્લા દોઢ બે મહિનાથી અત્રે મામલતદાર કચેરી સાવરકુંડલા ખાતે પણ ખાસ ઝુંબેશના ભાગરૂપે આપ જોઈ શકો છો ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે અને લોકો બહોળા પ્રમાણમાં એનો લાભ લઈ રહ્યા છે. તો બાકી જે રેશન કાર્ડ ધારકો છે જેમનું ઈ કેવાયસી કરવાનું બાકી છે તે વહેલામાં વહેલી તકે પોતાનું ઈ કેવાયસી કરાવી લે એવી વિનંતી છે.